અરવલ્લી જિલ્લામાં માનનીય મંત્રી શ્રી ભીખુસિંહજી પરમારના અધ્યક્ષસ્થાને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. વિશ્વભરમાં દર વર્ષે 8 માર્ચે મહિલા દિવસ ઉજવવામાં આવે છે. મહિલાઓની સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક અને રાજકીય સિદ્ધિઓની ઉજવણી કરવા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે અંતર્ગત આજે અરવલ્લીના મોડાસા ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મંત્રીશ્રીએ સમાજમાં, પરિવારમાં મહિલાનું મહત્વ સમજાવતા જણાવ્યું હતું કે આજે દરેક ક્ષેત્રે મહિલા ખૂબ જ ઉમદા પ્રતિનિધિત્વ કરી રહી છે, જેનું ઉત્તમ ઉદાહરણ આપણો અરવલ્લી જિલ્લાનું પ્રતિનિધિત્વ બખૂબી નિભાવી રહેલી દરેક ઉચ્ચ હોદ્દા પર બિરાજતી મહિલાઓ છે. જેમાં જિલ્લા કલેક્ટર શ્રી, જિલ્લા પોલીસ વડા શ્રી, જિલ્લા પ્રમુખ શ્રી, મહિલા અને બાળ વિભાગના અધિકારી શ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી તેમજ અન્ય મુખ્ય કચેરીઓના વડાઓના હોદ્દા ઉપર આજે જિલ્લામાં મહિલાઓ વહીવટી જવાબદારીઓ નિભાવી રહી છે અને મહિલા નેતૃત્વનું ઉમદા ઉદાહરણ પૂરું પાડી રહી છે. આજે સરકાર દ્વારા અનેક આયોજન અને યોજનાઓ થકી મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા પ્રયત્નો થઈ રહ્યા છે. આજે મારી સામે બેસેલી મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત છે, જેના થકી જિલ્લાની અને રાજ્યની તેમજ દેશની મહિલા શક્તિનું પ્રતિનિધિત્વ દરેક મહિલા કરી રહી છે. દરેકને મહિલા દિવસની શુભકામના આપું છું. આ કાર્યક્રમમાં લાભાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવી અને વહાલી દીકરી યોજનાના લાભાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી પ્રિયંકાબેન ડામોર, જિલ્લા પોલીસ વડા શ્રી સૈફાલી બરવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જસવંત જેગોડા, ડીઆરડીએ ડાયરેક્ટર શ્રી RN Kuchar, મહિલા અને બાળ વિભાગના અધિકારી શ્રી હસીના મંસૂરી, અન્ય જિલ્લામાં પદાધિકારીશ્રીઓ તેમજ વિભાગના અધિકારીશ્રીઓને ખૂબ જ મોટી સંખ્યામાં મહિલા ઉપસ્થિત રહી હતી. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.